यार, टर्म insurance लेना है तो कैसे लूं?
अरे यार, इतने सारे टर्म insurance पड़े हैं, कोई सा भी ले लो, इसमें क्या है?
पागल हो क्या? टर्म insurance लेने से पहले पांच चीजें चेक करना बहुत जरूरी होता है।
તમે હજુ જીવો છો, કમાણી કરો છો, તેથી ઘરનું પૈડું ફરી રહ્યું છે. કલ્પના કરો કે કાલે તમને કંઈક થઈ જાય તો તમારા પરિવારની જરૂરિયાતો કોણ પૂરી કરશે? બાળકોનું શિક્ષણ કોણ પૂરું કરશે? આવા ઘણા પ્રશ્નોના જવાબ છે જીવન વીમો. આ જીવન વીમો એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સનો એક ભાગ છે ટર્મ insurance. જો તમે પણ ટર્મ insurance લેવાનું વિચારી રહ્યા છો તો કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. પણ જો તમે તેના વિશે નથી જાણતા તો તમારે પહેલે એ જાણવું જરૂરી છે કે ટર્મ insurance શું છે અને તે કેમ તમારી પાસે હોવો જોઈએ. ટર્મ insurance એ લાઈફ ઇન્સ્યોરન્સનો બેઝિક પ્લાન છે, પરંતુ તે સૌથી પાવરફુલ પ્રોડક્ટ છે જે પોસાય તેવા ભાવે લાંબા ગાળાનું અને વ્યાપક વીમા કવચ પૂરું પાડે છે. આમાં તમારે દસ, વીસ કે ત્રીસ વર્ષની નિશ્ચિત મુદત માટે દર વર્ષે પ્રીમિયમ ચૂકવવું પડશે. જો પોલિસી ટર્મ દરમિયાન તમારી સાથે કંઈક અશુભ બને છે તો પરિવાર એટલે કે નોમિનીને વીમા કવચની રકમ મળશે. જો તમે પોલિસી ટર્મ સુધી જીવિત રહો છો તો તમને અથવા તમારા પરિવારને રેગ્યુલર ટર્મ પ્લાનમાં કંઈ પણ નહીં મળે. દરેક વ્યક્તિએ ટર્મ insurance લેવો જોઈએ. ટર્મ insurance વ્યક્તિના મૃત્યુ પછી તેના પરિવારને નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે. પરિવાર આ નાણાંનો ઉપયોગ ઘરના ખર્ચ, બાળકોના શિક્ષણ, પુત્ર પુત્રીના લગ્ન અને લોન જેવી નાણાકીય જવાબદારીઓને પહોંચી વળવા માટે કરી શકે છે. જ્યારે તમે તમારા પરિવારમાં એકમાત્ર કમાવનાર વ્યક્તિ હો ત્યારે ટર્મ insurance ખૂબ જ મહત્વપૂર્ણ છે.
जब भी आप पर डिपेंडेंट्स है, माता पिता, बहन भाई या इन लॉज है और आपके ऊपर लाइबिलिटीज है, जैसे एजुकेशन लोन है, हाउसिंग लोन है, अगर ये लाइबिलिटीज आपके सर है तो तभी आपके पास term plan होना बहुत ज़रूरी है। अगर आप मान लीजिए आप कहते हैं कि मेरे पास कोई डिपेंडेंट या कोई लाइबिलिटी नहीं है तो term plan मेरे लिए ज़रूरी है, ये आप बिल्कुल कॉस्ट एडवांटेज का बेनिफिट ले सकते हो। term plan कितना होना चाहिए? जनरल थंब रूल्स पहले हम बात करेंगे। थंब रूल्स जो है वो थंब रूल ये कहता है कि आपके इनकम का टेन टाइम्स तो कम से कम आपके पास होना चाहिए। आपकी साल की इनकम दस लाख है तो आपके पास एक करोड़ का term plan तो मिनिमम होना ही चाहिए। मान लीजिए हाउसिंग लोन है जो पचास लाख की है, प्लस आपके ऊपर डिपेंडेंट्स है, पेरेंट्स, बच्चे, वाइफ या इन लॉज, तो उस पॉइंट ऑफ टाइम पे ये एक करोड़ सफिशिएंट नहीं रहेगा। अगर आपकी इनकम दस लाख है, आपकी एलिजिबिलिटी एट insurance कंपनी होती है between twenty to twenty five times, तो आप आज जो है अगर अफोर्ड कर सकते हैं तो आ, आज आपको ज्यादा खरीदना है, because term plan लेते वक्त हम जनरली भूल जाते हैं कि फॉरवर्ड लुकिंग के लिए है।
યંગસ્ટર્સે તેની કરિયરની શરૂઆતમાં ટર્મ insurance લઈ લેવો જોઈએ. જો તમે નાની ઉંમરે ટર્મ insurance લેશો તો પ્રીમિયમ ઓછું આવશે. આ પ્રીમિયમ સમગ્ર પોલિસી ટર્મ દરમિયાન ફિક્સ રહેશે.
અન્યથા જેમ જેમ ઉંમર વધશે તેમ તેમ પ્રીમિયમનો ગ્રાફ પણ વધશે. ચાલો આને એક ઉદાહરણથી સમજીએ. પોલિસી બજાર વેબસાઇટ મુજબ, જો તમે પચીસ વર્ષની ઉંમરે આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલનો આઈ પ્રોજેક્ટ સ્માર્ટ પ્લાન લો છો, જેનું કવર રૂપિયા એક કરોડ છે, તેનું વાર્ષિક પ્રીમિયમ દસ હજાર આઠસો છપ્પન રૂપિયા છે. જો તમે તેત્રીસ વર્ષની ઉંમરે આ જ પ્લાન લો છો તો પ્રીમિયમ ચૌદ હજાર બસો એકતાળીસ રૂપિયા હશે. એ જાણવું પણ અગત્યનું છે કે ટર્મ insurance જેવો પ્યોર લાઈફ insurance લોકો કેમ નથી ખરીદતા? લોકોને લાગે છે કે ટર્મ insurance માં જો તેઓ પોલિસી પીરિયડ સુધી જીવિત રહે છે તો તેમને કોઈ જ રિટર્ન નહીં મળે, પોતે જે પૈસા જમા કર્યા છે તે પણ જતા રહેશે. આ પછી ટર્મ insurance કેમ લેવો? એટલે જ હવે કંપનીઓ તમને એવો ટર્મ insurance વેચી રહી છે જેમાં પ્રીમિયમ પરત આપવાનું વચન આપવામાં આવે છે અથવા તો તમને રિટર્નની સાથે લાઈફ insurance વેચવામાં આવે છે. પરંતુ યાદ રાખો કે તે પ્યોર એટલે કે રેગ્યુલર ટર્મ insurance નથી.
market में काफ़ी term प्लान्स है अवेलेबल जो अलग अलग टाइप के हैं। सो एक है मान लीजिए रेगुलर है जो प्लेन वेनीला है, मतलब डेथ हो जाएगी, फैमिली को पैसा मिल जाएगा। दूसरा होता है रिटर्न ऑफ प्रीमियम। हमें एक साइकोलॉजी है कि अगर मैं कुछ पैसा दे रही हूँ तो मुझे रिटर्न में कुछ मिलना चाहिए, बट टर्म insurance को ऐसा ट्रीट बिल्कुल नहीं करना चाहिए। मान लीजिए कि आप चूज करते हो कि रिटर्न ऑफ प्रीमियम, अगर मैं मर नहीं जाऊंगी तो मुझे जो पैसा भरा हुआ है वो वापस मिलेगा, क्या वो लेना चाहिए? आंसर is absolutely नहीं लेना चाहिए, because pure term plan के लिए मान लीजिए आप दस रुपए दे रहे हैं, रिटर्न ऑफ प्रीमियम के लिए आपको पंद्रह रुपए देने पड़ेंगे और उसमें भी क्लॉजेज होते हैं। इसलिए बहुत जरूरी है कि आप investment और insurance को मिक्स ना कीजिए।
હવે વાત કરીએ કે યોગ્ય ટર્મ insurance કેવી રીતે પસંદ કરવો. સૌપ્રથમ તમારી કમાણી, સંપત્તિ અને નાણાકીય જવાબદારીઓનું મૂલ્યાંકન કરો. તમે જે કમાઈ રહ્યા છો, તમારી જે સંપત્તિ છે તે તમારી નાણાકીય જવાબદારીઓ કરતાં ઓછી છે તો ટર્મ insurance લેવો ખૂબ જ જરૂરી છે. નાણાકીય જવાબદારીઓમાં ઘરનો ખર્ચ, લોન, બાળકોનું શિક્ષણ અને રિટાયરમેન્ટ જેવા ફાઇનાન્શિયલ ગોલ્સનો સમાવેશ થાય છે. ટર્મ insurance નું કવર એટલું હોવું જોઈએ જેનાથી તમારી ગેરહાજરીમાં તમારા પર નિર્ભર લોકોની તમામ જરૂરિયાતો આરામથી પૂરી થઈ શકે. લાઈફ કવર પસંદ કરતી વખતે મોંઘવારીને અવગણશો નહીં, કેમ કે આજે જેટલા પૈસામાં તમારું કામ ચાલે છે, પાંચ વર્ષ પછી તેટલા પૈસા પૂરતા નહીં હોય. હંમેશા પ્રતિષ્ઠિત અને આર્થિક રીતે મજબૂત વીમા કંપની પસંદ કરો. કંપનીનો ક્લેમ સેટલમેન્ટ રેશિયો, ક્લેમ સેટલમેન્ટની ઝડપ અને કસ્ટમર સર્વિસ વિશે જાણકારી મેળવો. ટર્મ insurance ખરીદતા પહેલા પોલિસી ડોક્યુમેન્ટમાં લખેલા નિયમો, શરતો અને કઈ બાબતોને પોલિસીમાં કવર કરવામાં નથી આવી તેને ધ્યાનથી સમજો. જો તમને કોઈ પણ મૂંઝવણ હોય તો વીમા કંપની સાથે વાત કરો. માર્કેટમાં ઘણી બધી વીમા કંપનીઓ છે જેમની અલગ અલગ યોજનાઓ છે, જેના પ્રીમિયમ અને બેનિફિટ્સ પણ અલગ અલગ છે. ઓછું પ્રીમિયમ જોઈને પોલિસી પસંદ ન કરો, પરંતુ એ જોઈને પસંદ કરો કે તમે જે પ્રીમિયમ ચૂકવી રહ્યા છો તેમાં પૂરતું લાઈફ કવર મળે છે કે નહીં. તેની સરખામણી તમે પોલિસી એગ્રીગેટર્સની વેબસાઇટની મુલાકાત લઈને કરી શકો છો.
ઘણા ટર્મ insurance બેઝિક પ્લાન સાથે એડ-ઓન્સ અથવા રાઇડર્સનો વિકલ્પ આપે છે. Critical illness cover, accidental death benefit, accidental permanent disability જેવા રાઇડર્સ તમારા કવરેજને વધારી શકે છે. તેથી તમે તમારી જરૂરિયાત મુજબ રાઇડર્સ ઉમેરીને વ્યાપક કવરેજ એટલે કે કોમ્પ્રિહેન્સિવ પ્રોટેક્શન લઈ શકો છો. જો તમને કોઈ રોગ હોય અથવા કોઈ સર્જરી થઈ હોય તો પોલિસી લેતી વખતે ચોક્કસ કંપનીને તેના વિશે જણાવો. સાથે સિગારેટ અને આલ્કોહોલ જેવી આદતો વિશે પણ જણાવો. ધારો કે જ્યારે તમે પોલિસી લીધી ત્યારે તમે સિગારેટ કે દારૂ નથી પીતા, પરંતુ પછીથી તમે તેનું સેવન કરવા લાગ્યા છો, તો તમારે આ વિશે વીમા કંપનીને પણ જાણ કરવી જોઈએ. અન્યથા ભવિષ્યમાં વીમા કંપની તમારો ક્લેમ નકારી શકે છે. ટર્મ insurance તમારી ગેરહાજરીમાં તમારા પરિવારનું ધ્યાન રાખશે, તેથી તમારી પાસે તે હોવું જ જોઈએ. હવે કેટલીક વધુ બાબતો પણ જાણી લો. ટર્મ insurance ખરીદીને નિશ્ચિંત ના થઈ જાઓ. જીવનમાં બદલાવ આવે છે અને આવી સ્થિતિમાં સમયાંતરે પોલિસીની સમીક્ષા કરવી મહત્વપૂર્ણ છે. તમારી આવક અને જવાબદારીઓ વધતી જાય તેમ કવર વધારતા રહો. કોઈપણ investment શરૂ કરતા પહેલા insurance લો. ટર્મ insurance પર ઇન્કમ ટેક્સ એક્ટના સેક્શન એટી સી હેઠળ ટેક્સ છૂટ મળે છે. આ અંતર્ગત તમે દોઢ લાખ રૂપિયા સુધીના રોકાણ પર ટેક્સ છૂટ ક્લેમ કરી શકો છો.